નું લોકેશન છે શું છે એ બધું તમને દેખાડીશ. અમારે કેવો મસ્ત મજાનો તમને ફોટા બોટા પાડવાની પણ મસ્ત પંખા કેવા મસ્ત મજાનો. હા, એ આવો નજારો હોય છે મિત્રો. તો આવી રીતના કાંઈક મસ્ત મજા બાળકો માટે રમવાનું સરસ આવું છે. તો આપણે કેમ છો મજા મજા? તો આપણે ને આપણે ફેમિલી મિત્રો, welcome to Chirag Jethava વ્લોગમાં. બધા મજામાં મજામાં આવીશું અને મજા આવવાનું છું. Welcome to Chirag Jethava વ્લોગમાં. અત્યારે ફાઇનલ મિત્રો આવી ગયા છીએ માળનાથ. તમને દેખાતું છે તો મસ્ત મજાનો આવો કરજો થવાનું છે ને આવી રીતનો કાંઈક રસ્તો છે. અને જો સમય મસ્ત મજાના મિત્રો પંખાને એવું દેખાય છે, આવો રીતનો કાંઈક ડુંગર છે. તો ચાલો થંભા ટાઈટા જોઈને તમને આમ તો ખબર પડી જ ગઈ છે. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો અને ખાસ મિત્રો ચેનલ પર પહેલી ફેર આવે તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો પહેલાં પર જઈએ આપણે માળનાથના ડુંગર પર અને પછી ના કેવી રીતનું લોકેશન છે શું છે એ બધું તમને દેખાડીશ. અહીંથી મિત્રો જવાનું મસ્ત મજા મિત્રો પંખા છે અને આપણી સાથે મિત્રો આપણે લખમક આવી ગયા છે. તો ક્યાં લખમક મજા આવે ને?
આવી જાય.
જો આપણે જવું છે ને માળનાથ ઉપર,
માથે ડુંગરા માથે ચડવું છે.
માળનાથ ગાડી ચડી જાહે?
હા, ચડી જાય.
હે ચડી જાય. તો ચાલો આપણે જવાનું છે. અને રસ્તો કેવો કાંઈક એવી રીતનો છે અને વાંકો સૂકો છે આખું રસ્તા ઉપર તમને દેખાડીશ હું કેવી રીતનું છે માળનાથના ડુંગર પર. એ તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. ખાસ મિત્રો ચેનલ પર પહેલી ફેર આવે તો ચેનલને લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. મસ્ત મિત્રો અત્યારે આપણે ગાડી હાકે છે ને આપણે પાછળ બેઠા છીએ. તો પહેલાં તો મિત્રો એ રીતના કાંઈક આ ગેટ આવે છે અને મસ્ત મજા ફરવા શનિ રવિમાં મિત્રો બહુ ફરવા માણસો આવતું હોય છે અને રસ્તો એ ગાડી ચલાવવામાં વાંધો પડી જાય એવું છે. હવે ગાડી ચડશે કે નહીં?
હા, ચડી જાય, ચડી જાય.
આખું લોકેશન તમને દેખાતું છે જો મિત્રો. અહીંથી ડુંગરનો આખો રસ્તો કેવી રીતનો છે, કટિંગ કરેલો છે આખો. અહીંથી બધે ચડવાનું. કે મિત્રો આપણે ફાઇનલી તો મસ્ત મજા મિત્રો લોકેશન ઉપર પૂગી ગયા છીએ માળનાથ. આ લોકેશન એકદમ જોરદાર આવે છે. લોકો મિત્રો ફરવા પણ આવતા હોય છે. શનિ રવિમાં મિત્રો બહુ ફરવા આવે છે. આજે છે ને મિત્રો ને કાલ કાલને પમદી બહુ માણસો આવ્યું એમ કહેતા અમારે લોકો અહીંયા મિત્રો કાયમી આવે છે. અને આપણે આપણે મિત્રો સ્પેશિયલ વ્લોગ બનાવતા આવ્યા છીએ. તો કાલ શનિ રવિમાં મિત્રો બહુ ફરવા આવ્યા છે અને આજે છે ને મિત્રો સોમવાર છે. તો સાટો આજને આજ મિત્રો આ છે ને વ્લોગ આપણે એન્ડ કરાવી દઈશું અને લાઈવ પણ કરીશું. મસ્ત મજાનો લોકેશન દેખાડશું અને જોરદાર મસ્ત મજાનો પાછળ છે. અને પણ ફાર્મ ને એવું પણ મસ્ત મજાનું છે. ફાર્મ પણ જોરદાર છે. પાછળ એક મસ્ત આપણે અહીંયા ઓડિશમાં નવરાત્રી એમાં આપણે અહીંયા મિત્રો કાયમી આવેલા હતા અને મસ્ત મજાનું એકદમ લોકેશન છે. જોવો તમે માળનાથના પંખા જોવો, આ બધા પંખા છે, અહીં કાંઈ ફરે છે. હવે નજારો આખો તમને જોવા મળે એમ કેવો મસ્ત મજાનો જોવો. તમને ફોટા બોટા પાડવાની પણ મસ્ત મજાની એકદમ જોરદાર ફોટા આવે, સેલ્ફી બધા ફેમિલી સાથે બધા ફરવા આવતા હોય છે અને રહેવા બેવાની બધી સુવિધા હોય છે. તો આવી રીતની જોવો તમે પંખા કેવા મસ્ત મજા જોવો. હા, એ આવો નજારો હોય છે મિત્રો. તો ચાલો પહેલાં ફટાફટ મિત્રો અહીંયા આપણે જાવી, કેમ કે આપણે રખમાં અહીંયા કામ કરે છે ને એ બાજુ જાવી ના હું લોકેશન એ કેવું છે દેખાડું. આમ તો આપણે ઘણી ફેર અહીંયા મિત્રો કંઈ આવી ગયા છીએ. આજે તમને હું સ્પેશિયલ વ્લોગ બનાવવા આવ્યા છીએ અને મસ્ત મજાનો નજારો તમને દેખાડી. ખાસ મિત્રો મહેનત કરું છું તમારા માટે, એટલે તમારા ભાઈને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો અને મિત્રો ખાસ સપોર્ટ કરજો મિત્રો. આપણે તો અત્યારે ફાઇનલી જઈએ છીએ મિત્રો. ચાલો અને જો મસ્ત મજા પંખા છે તો ફટાફટ આવી ચાલો. જો મસ્ત મજા પાછળ તમને દેખાય છે એકદમ જોરદાર મસ્ત મજા અને આપણે અત્યારે મિત્રો છે ને આવી ગયા છીએ. અને જો તમે આખું લોકેશન જો કે મસ્ત નાના બાળકો માટે જો સર જો મસ્ત લસર પટ્ટી છે, હિસકા છે, આવું મસ્ત કેવી રીતનો આખો બગીચો છે જોરદાર. જો આખું મસ્ત મજાનું જો લોકેશન છે જોરદાર. અને આપણે અહીંયા મિત્રો અહીંયા બધા લોકો કામ કરે છે. આપણે મિત્રો પૈસા વ્લોગ બનાવવા આવ્યા છે, કેમ કે કાકાની બધા અહીંયા કામી આવે છે, એની સાથે આપણે આજે વ્લોગ બનાવ્યા છે. તમને બધી માહિતી દેખાય છે આખી રોજ સંપૂર્ણ વ્લોગમાં બનાવી રહેજો. મસ્ત મને લોકેશન એવું દેખાડી જોવો તમે આખું બાળકોને મસ્ત મસ્ત મજા ત્યાં છે ને આપણે બાળ બાળકો તો રમી રહ્યા છે. તો તમે ઝૂમ કરીને દેખાડો મિત્રો, લસરપટ્ટીને એવું ખાય છે, કેમ મોજ કરી રહ્યા છો મિત્રો. એવું તો આવી રીતના કંઈક મસ્ત મજા બાળકો માટે રમવાનું સરસ આવું છે. લસરપટ્ટી છે, હિસકા છે, કામ તો કંઈક બાબલા છે ડિસ્કો કરે એવા એવું બે ડિસ્કો એવું રીતનું લોકેશન છે. અને જો મસ્ત સામે મિત્રો માળનાથ નાખા ડુંગર પર મસ્ત પંખાને એવું દેખાય છે, એવી રીતનું લોકેશન છે. તો ચાલો આખું સંપૂર્ણ દેખાડીશ. અને આજના આ બ્લોગ છે ને આપણે ઈસ્ટ મિત્રો અત્યારે આજના આ બ્લોગને આપણે અહીંયા મિત્રો છે ને કરી નાખશું. અને અહીંયા અહીંયા મિત્રો આપણે સડાઈ દેવું, પછી લાઈવ પણ કરીશું, તો લાઈવ જોજો મસ્ત. આજ આખો દી અહીંયા અહીંયા રહેવાનું છે, એટલે ફૂલ મોજ જ કરવાની છે. તો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો, ફૂલ લાઈક કરી એમાં કન્ટિન્યુ રહેજો. અને સબસ્ક્રાઈબ ન કરી તો મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે અહીંયા અવાજ આવી છે જો તેવો, કેમ કે અહીંયા કામ કરી રહ્યા છે બધા અંદર. અને આપણે એટલે અને અમે મિત્રો આપણે કાયમી પહેલાં મિત્રો આપણે કાયમી અહીંયા ઘણી ફેર આવી ગયેલા છે. તો આપણે મિત્રો મંડપમાં કાયમી આવતા ને તો આ આખું ફાર્મ છે અહીંયા. તમને તો આ ફાર્મની અંદર મિત્રો આપણે મંડપ નાખવા આવેલા હતા. તો આ ફાર્મની અંદર મિત્રો મંડપ નાખવા આવ્યા અને અહીં કાંઈ બધું લોકેશન જોરદાર હતું. એ મેં ઓલી વખતે મિત્રો મંડપ નાખવા આવ્યા ને તો આ બધું આ કાંઈ નહોતું આવું, આ હમણાં જ બધું નવું નવું આવ્યું છે. એ વખતે હે ને પહેલાં નહોતું કાંઈ, પહેલાં મિત્રો મંડપ નાખવા આવ્યા ને તને અત્યારે બધું નવું નવું આવી ગયેલું છે અને જોરદાર બધું લોકેશન છે. તો ચાલો બધા દેખાડું, કન્ટિન્યુ બનાવી દેજો. જો ઇન્કમ સાહેબ મસ્ત મજાની હોટલ છે. આ ખાસ મિત્રો મારના થયા હોય તો કોમેન્ટ કરી દેજો આ બાજુ કોણ કોણ આવ્યું છે આ જગ્યા ઉપર. એ મેં કીધું અહીંયા છે ને આ પાર્કિંગની જગ્યા છે. ઇન્કમ જો આ મોટા હોટલ છે. શનિવારમાં મિત્રો સાંજે બધા જમવા બહુ આવતા હોય છે. પંખો પર મસ્ત મજા આ બંધ છે. તો આ બે કારણ કે આમ પંખા ચાલુ છે. તો તમે આખું લોકેશન તો એકદમ નજારો જોરદાર આવે છે બધો. તો ચાલો શું કીધું. હા હા મિત્રો મસ્ત મજાનું લોકેશન આવે જોઈએ તો માલના તા પંખા બંધ આ બંધ છે. આ કેવું લોકેશન જોરદાર આવે આમ જોવો, આવું મસ્ત મજાનું લોકેશન. આને લીલું છે, વાદળા પણ હાવ હેઠા હો મિત્રો. તો આ ઝૂમ કરીને દેખાડો આ બધું ઇનકા હાવ નજારો કેવો છે જો મિત્રો. અત્યારે વરસાદનું વાતાવરણ છે અને આવું બધું વાતાવરણ છે જોરદાર, એટલું આગેથી છે આપણે. તો ખાસ મિત્રો કોણ કોણ માલના થયું અને કોણ કોણ ફરવા આ જગ્યા પર એ ખાસ કોમેન્ટ કરી દેજો. બાકી આપણે જો મસ્ત મજા ચોમાસામાં આવી ગયા છીએ અને ઘણી ફેર મિત્રો આવ્યા, પણ આપણે કાયમી આવતા અહીંયા. અત્યારે આપણે સ્પેશિયલ વ્લોગ બનાવવા આવ્યા છીએ ને એ વખતે અમે તો મસ્ત મજાનો આવું આખા મસ્ત બગીચો છે, જોરદાર ફાર્મ છે આવું. આ પંખો કેમ હાવ ઓળેથી હાવ નજીક હાવ નજીકથી લીધેલો છે. જો હજી હાવ નજીક ન કહેવાય, હજી આનાથી આપણે જવાનું છે કેટલું આગું છે. તો જેમ બને મિત્રો આપણે જઈશું ને કામ. અત્યારે આપણે પાછા અહીંયા કામ કરી રહ્યા છીએ ના છે. બગીચો પણ જોરદાર છે, મસ્ત મજાનો તો આખો. મેં અત્યારે જો આપણે બાળકો હિસકાને એવું ખાય છે, જો તમે લસરપટ્ટી ખાય, એ રીતનો કાંઈક નજારો છે બધો.
તો અહીંયા આપણે સબસ્ક્રાઈબ મિત્રો મળી ગયા છે ભાઈ. તો આપણે કેમ છો? મજા? બસ મજામાં. તો આપણે ને આપણે રતન પરથી આવ્યા છે, આપણા બાજુનું જ ગામથી. કેમ મજા? બસ તો મજામાં છે.
બસ એકદમ મજામાં.
તો ચાલો ચાલો આપણે સબસ્ક્રાઈબ મિત્રો મળી ગયા છે અને તો મસ્ત લોકેશન ને એવું બધું દેખાડી છે. ને અત્યારે આપણે આખો દી આજે અહીંયા રહેવાનું છો, તો વ્લોગ પણ આજના આજ મિત્રો અહીંયા એન્ડ કરીને આપણે ચડાવી દઈશું, એપ્લિ અપલોડ કરી દઈશું અને લાઈવ પણ કરીશું. તો કન્ટિન્યુ બના રહેજો. ખાસ મસ્ત મજા લોકેશન. અત્યારે જે આપણે સવારમાંથી જ આવ્યા છીએ, આજ આખો દી રહીશું એટલે આજ આખો દીનો નજારો શું હોય એ તમને આજ દેખાડીશ. તો અત્યારે આપણે તો મસ્તમાં છે ને બાળકો તો અત્યારે આપણે રમી રહ્યા છે. મસ્તમાં મસ્ત આખું ગાર્ડન રાખ્યું છે, લીલું સમજો હેઠે, અને જો બાળકો હિંચકાને એવું ખાય છે અને આખું લોકેશન પણ મસ્ત મજાનું છે. જોવો તમે, કાંઈ ઘટે નહીં મિત્રો. આવો આમ હા એવું છે. હવે ફાઇનલ પછી તમે પાસે પણ મસ્ત મજાનો તમને નજારો દેખાતો છે, એકદમ પવન શક્તિ મિત્રો છે. જો પાસે તમને મસ્ત મોટા હાવ નજીકથી દેખાડો. હજી મિત્રો હાવ નજીક નથી, પણ જો મિત્રો એટલે નજીક છે એવી હાવ પંખો આ બંધ છે. અને અહીંથી મિત્રો હજી આપણે જવાનું છે. અહીંયા છે ને મસ્ત હોટલ છે અને શનિ મિત્રો બહુ પબ્લિક હોય છે, જમવા માટે પણ આવતું હોય છે અને ફરવા માટે પણ મસ્ત મજા મિત્રો. ચોમાસામાં એક દિવસ અવશ્ય મુલાકાત કરવી જોઈએ મિત્રો. તો ખાસ મિત્રો ફરવા માટે બહાર નીકળી જાય છે. આપણે તો નીકળી જાય છીએ મસ્ત મજા મિત્રો, માળનાથ વહી આવ્યા છીએ ફરવા માટે. અને અહીંયા લોકેશન પણ મિત્રો છે બાળકો માટેનું, તો રમવા માટેનું સુવિધા જોરદાર છે. મસ્ત મજા સરખી છે, આવા લસરપટ્ટી છે, હિંચકા ને એવું છે. લોકેશન પણ જોરદાર છે અને એકદમ છે. તો તમને મસ્ત મજાનું પવન શક્તિ છે, ઇન્કમ છે અને અમે પણ નજારો તો આખો તમને. અને અત્યારે મિત્રો આખો ચોમાસામાં મિત્રો જેમ વરસાદ આવે ને એમ મિત્રો આખો સો મસ્ત મજાનો આવે, કેમ કે અત્યારે વરસાદને એવું ઓછું છે. વરસાદ એટલે વાદળા એવું કાળું થઈ જાય ને આખું. હજી જેમ બને મિત્રો આપણે તો ખાસ મિત્રો લાઈવ પણ કરીશું અને આ બ્લોગને ને અત્યારે અત્યારે મિત્રો એડિટિંગ કરીને આપણે અપલોડ પણ કરી દેવાના, એટલે વિડીયો ઉપર આપણે વિડીયો યુટ્યુબ પર ચડાવી દેવાના અને પછી મિત્રો લાઈવ કરીશું, તો લાઈવ પણ જોઈજો. મસ્ત મજા આપણે આખો નજારો તમને દેખાડીશ. આજ આખો દી મિત્રો અહીંયા ફૂલ મોજ જ કરવાની છે. આજ સવા છ વાગ્યા સુધી હાજી, તો આખો દીનું હું છે એ બધું તમને દેખાડી, કન્ટિન્યુ બના રહેજો. તો ચાલો, અને અત્યારે આપણે અહીંયા કામ કરે છીએ અને ખાસ મિત્રો છે ને ચેનલ પર પહેલી પહેલાં તો લાગશે અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. હે ને ફાઇનલી મસ્ત મજાના મકાન ઉપર વહી આવ્યો છે, એટલે તમને હમણાં દેખાડ્યું મિત્રો. તો આપણે અને અહીંથી આમ તો દેખાડી દો. તો અત્યારે આપણે મકાન ઉપર છીએ અને આ તમને બગી બાળકોનો, અને અત્યારે આપણે રૂમમાં છીએ. તો આજે આપણે અહીંયા લખમા એટલે મારા કાકા અહીંયા કામ કરે છે. હું કામ કરે છે એ દેખાડીશ. મસ્ત મજાનું આવી રીતનું મકાન બને છે, કેમ કે રહેવા પીવાનું બધું મસ્ત, બધા બહારથી ફરવા આવતા હોય છે ને એની માટે રૂમ ને એવું બનતું હોય છે. તો જો તમે
હા, જો આ બાથરૂમ બનાવી છે, બાથરૂમ બનાવી ટેસ્ટિંગ કરીને આ પાણી નો નીકળે એવી રીતે કરીને ચાંદી ચાંદુ છું.
જો આવું આવું કામ કરે છે તો તમને આ હે ને પલંગ બન હા હા જો આવી રીતનું હા ભાઈ બંને બધા ત્યાં સાંજે છે. શું નામ હે?
વિક્રમ.
વિક્રમભાઈ. તો અત્યારે ત્યાંથી ગામ દાહોદથી આ કામ કરવા આવી ગયા છે.
દાહોદ.
તો ભાઈ મસ્ત મજાનું આવી ગયું છે. આ સંડાસ, આખો સંડાસ બાથરૂમના એવી રીતનું પ્લમ્બરનું કામ કર્યું છે જોરદાર. તો મસ્ત મજાનું
આપણે કર્યો આ બાથરૂમ.
જો મસ્ત મજાનું એક બીજા ફિટિંગ કરીને એના સાંધી દીધું છે, એવું છે બધું. તો ચાલો અહીંયા અંધારું બહુ પડે છે, બહાર પાછા આવી દઈશું. બહારનું લોકેશન જોરદાર છે અને જો અહીંથી લોકેશન બહારનો નજારો જોવો તમે આખો કેવો આવે છે એકદમ જોવો. હા હા મિત્રો, કાંઈ ઘટે નહીં મિત્રો. તો અમે નીચેનો નજારો જોવો તમે હોય આવો આખો વાદળ ને આ બધા ડુંગરની અડેલા વાદળ છે, આ બધો નજારો એવો છે. એ બાજુ જઈને તો આમાં ઇનકામ છે. તો આ વાદળ બધું કેવો નજારો છે, ઓહો કાંઈ ઘટે નહીં મિત્રો. ચોમાસામાં એકવાર મિત્રો, ચોમાસામાં એકવાર અવશ્ય ફરવા આવવું જોઈએ, કેમ કે મસ્ત મજા મિત્રો માળનાથનો એકદમ નજારો છે એવો. હા મિત્રો, કાંઈ ફેમિલી સાથે એકદમ અવશ્ય ફરવા તો આવવું જોઈએ, એવો કાંક છે. ફાઇનલી છે બસ મસ્ત મજાનો બધો નજારો ને એવું બધું ને આપણે કાકા અહીંયા કામ કરે છે એટલે આવ્યા છીએ ફરમે, અને આપણે સ્પેશિયલ બ્લોગ બનાવવા આવ્યા છીએ, તમને ખબર છે. અને આજ આખો દી અહીંયા રહેવાનું છે, તો ફેમિલી સાથે મિત્રો એક અવશ્ય મુલાકાત કરવું જોઈએ. તો જો આવી રીતનું છે ને મસ્ત મજા લોકેશન આવે છે ચોમાસામાં મિત્રો ને ફૂલ મજા આવે, કેમ કે લોકેશન જોરદાર આવે છે. તો તમે કાંઈ ઘટે નહીં મિત્રો. અમે તો અને બહારથી રહેવા માટેની બધી છે ને આવી રીતના રૂમ ને એવું હોય છે ને અત્યારે આ રૂમ બને ને એ પણ આપણે બહારના સ્પેશિયલ રૂમ બને છે. અને જો અહીંયા તમે આખે બધી આનકામ બને છે રૂમ ને એવું બધું, કેમ કે બહાર ફરવા આવતા હોય એની માટે હોય છે. આનકામ પર માળનાથનું જો આ તમને જગ્યા ઉપર મસ્ત મજા રૂમ ને એવું બને છે. અને લગ્ન ને એવું કાંઈક સિઝન ને એવું હોય ને તો અહીંયા તો પાડ મસ્ત મજાનું ફાર્મ છે. તો લગ્નની સિઝનમાં મિત્રો આવી રીતનું અહીંયા આપણે કામ કરી ગયા છીએ, એવી રીતનું લોકેશન છે. તો ચાલો આ બ્લોગને આપણે અહીંયાની એન્ડ કરી નાખીએ છીએ અને પછી મિત્રો આપણે લાઈવ કરીશું અને પછી બપોર બપોરના મિત્રો ઓલા આ આ પંખાને એવું છે ને એ નજીક જઈશું ના કેવી રીતનું આ નજીક છે લોકેશન એ પણ દેખાડીશ. તો બીજો ભાગ જોવાનું ભૂલતા નહીં. ચેનલને મિત્રો ને ચેનલ પર પહેલી ફેર આવે તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. વિડીયો ગમે હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. ખૂબ મહેનત કરું છું તો ખાસ મિત્રો સપોર્ટ કરજો તમારા ભાઈને, નાનો ભાઈ સમજીને. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે નવા ઉમંગ અને નવા જોશ સાથે નવા બ્લોગમાં મળીશું. ત્યાં સુધી બાય બાય. સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય હિન્દ, ભારત માતા કી જય.